અમરોલીમાં શાકભાજી અને ફ્રૂટ વેપારીના પિતાની તેઓની નજર સામે કરી ભાગી છૂટેલા હત્યારાઓ જેમાં એક કિશોર સહિત ચાર હત્યારાઓને અમરોલી પોલીસે સાવરકુંડલા ખાતે પહોંચી ત્યાંથી ઝડપી પાડ્યા હતા અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ શાકભાજી અને ફ્રૂટ ટેમ્પામાં વેચવા ગયેલા સની અને તેની પત્ની સાથે આરોપી અલ્પેશ ઓગણિયા સહિતનાઓનો ઝઘડો થયો હતો જેની અદાવત રાખી અલ્પેશ તેના પિતા અને ભાઈઓ સાથે સનીના ઘરે પહોંચ્યો હતો જ્યાં તરફ અમરોલી પોલીસે હાથ ધરી હતી અને આરોપીઓનો પીછો કરી સાવરકુંડલા ખાતે જઈત્યા ત્યાંથી હત્યારાઓ અલ્પેશ ભૂપત ઓગણિયા તેના પિતા ભૂપત ગી તથા અનિલ સહિત ચાની ધરપકડ કરી હતી ઝડપાયેલા હત્યારાઓમાં એક બાળકિશોર છે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગઈ છ તારીખે કોસાળાવાસમાં એક હત્યાનો બનાવ બનેલો હતો એ બાબતે વિગત એવી છે કે જે ફરિયાદી છે એ ફરિયાદી અને આરોપી છે એ બંને જણા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં એક ચાર રસ્તા ઉપર શાકભાજી વેચવાનો ધંધો કરે છે એમાં આરોપી છે જે કાયમી જે જગ્યા પર ધંધો કરતો હશે એની બાજુમાં ફરિયાદીએ પોતાનું શાકભાજી વેચવા માટે ગયા હતા તો એ બાબતે આરોપી એવું કહ્યું હતું કે એમને ત્યાં આગળ આવવું નહીં અને ત્યાં બેસીને ધંધો કરવો નહીં એ બાબતે એમને બોલાચાલી થઈ હતી તો એની અદાવતમાં એ લોકોએ સાંજે આરોપી છે એ લોકો ફરિયાદીના ઘરે ગયા હતા અને તલવાર વડે ફરિયાદી અને એના સગા સંબંધી ઉપર હુમલો કરેલો જેમાં એક જણને પેટના ભાગે તલવાર વાગવાથી મોત થયેલું છે અને બીજા બે જણને ઈજા થયેલી છે આ ગામે ચાર આરોપીઓને સાવરકુંડલા અમરેલી ખાતેથી અરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે